આજે આપણે કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે છે એનો હું તમને જવાબ આપીશ પણ ગુજરાતની અંદર એવા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વૃત્ત जा सुठी खजूर भाई सत्य बात जेके कोई वस्तु छुटाईंदी अटे तव्हां आहियूं ख़ासि गॾु दूरि अंदरि खजूर भाई सेवा करा क्या सुठी हरा लगता था खजूर भाई कोई Oh <laughs> no! O que તમે ગમે ગુજરાત અંદર છે અને સેવા અને આજે તમે આવ્યા છો ને આ કોઈ ખરીદી ને નથી આવ્યા તમને રૂપિયા નથી આવતા તમે ભાન થી આવ્યા આમાંથી જેટલા લોકો છે તમામના મન અંદર એક જ હોત કે થાય છું તોય મને ભગવાન આજે તમામ ગુજરાતીઓને ઘોષ્યું આવા તમામ મુખા વિરોધ કરો જેને મફતના પૈસા નહોતા કાંડાની કમાણી થી મહેનત તો કરવી હોય એવા લોકોને આવા જવાબ દેવાનો સમય આવી ગયો છે આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે ભેગા થવું હોય

જુગાર એપ્લિકેશન હોય ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે નથી કરતો કેમ કે આપણે ગુજરાતનો બગડવો ન જોઈએ તમે ભાવ મારી ને આવનારા સમયમાં તમામને કહું છું મળીને ભેગા થવાનું છે આવા બનાવો સમય આવી ગયો છે આ તમામ ગુજરાતીઓને જવાબ જેને આપવાનો હોય એને આપવાનો હોય તમે પ્રેમ કરો છો કોઈ પણ જવાબ કરશો જવાબ ન આપું તો નામ બદલી મારો કામ કરો યાર સેવા કરો આ જેટલા ઇન્સ્ટાગ્રામો છે યુટ્યુબર છે ઇન્ફિયન તમામને કહું રૂપિયા ચાર રૂપિયા ગરીબો પાછળ સેવા કરી ત્રણ ચાર ચાર રહી આવતી પડાર એની જગ્યા પરથી આની એના તમારા તમે ખાલી હતો અને આજે તમારા ગામની અંદર આવો

કોઈ હેરાન ન થાય આ કોઈને નો ખબર તો કહી દઉં પોતે વાવાઝોડા આઠ મહિના તમારી ધરતી પર રહેતો ગાય ભાવના નથી પણ હરેક યુવા વર્ગને કહો હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો આવનારી જનરેશન છે આપણે ગાયું બોલવી છે કે આપણે વધુ એ નક્કી કરો અને એવા તમામ મળીને વિરોધ કરવાનો છે ભાઈ કરશો કે તમે આરે પ્રેમ હાલ તમામ લોકોને કહું છું બસ આ રીતના પ્રેમ આપતા રહેજો તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા કૈયા હોય જેટલા મજૂરો હોય તમારી ઘરે

આઈ લવ યુ સો મચ સાથે બધા જય માતાજી જય શ્રી કૃષ્ણ હવે ગાંધીગીર ની અંદર તમે મને કઈ કહ્યું તો એ કીધું કે ગાંધીગીર ની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો બાયુ ને તમે પકડો તો એક જ શબ્દ આવશે હનુમાન દાદા નો આશીર્વાદ છે મારા વાલ અને તમને મારી વાત કરો

લોકો માટે પૂરા શરા બોલું છું કે તમે મારું તેલ નહીં ના એટલે હવે તમારા ઘરના રસોડા ની અંદર બે રૂપિયા ભલે મોંઘું હોય પણ જે છો ને સોનામાં જ વાપરો છું આ વેદથી કહું છું એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈ નું સિંગ પર પોગાડી દેજો કે ના તમને નો નહીં મારી બહેનોને ને કહેવાનો રસોડો એ અંડારે તમારા દીકરી ભાખરી ઉઠાવી છે બહેનો મારે કહેવાનું કે ઘર વાળા કે ભાઈ હવે રસોડામાં તો હું હશે ખજૂર ભાઈ હવે બા ગણતાથી જ આવે એ તો રોટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બહેનો ગાંધીજી તમામ બહેનો કહેવાનું કે તમારો પ્રેમ આપતા રહેજો સપોર્ટ કરતા રહેજો મળીને આગળ વધવાનું છે અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું ભાઈ છું મને જે માનતા હોય પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે છે આપણે પાટા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહેશું એટલે હવે અહીંથી સીધો જાય આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવા દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે હવે અહિયાં જ પડ્યો રહેવાનો છું એનો જે કેવું હોય તે બાકી આપણે તો અહીંયા જ રહું પાછા તમે સંડાસ ઉપર છીડી ગયા ને પડે નહીં સંડાસ બાથરૂમ ઉપર છીડી ગયા બોલો પણ આ પ્રેમ છે તમારો ગુજરાતીઓનો પ્રેમ અને જ્યાં જ્યાં જાવ છું તમામ લોકો મને ઘટે છે ફગુભાઈ અમે તમારી હારે બેઠા છીએ ઈ છે ગુજરાતીઓના પ્રેમ હવે કરતા રહેજો જ્યાં પૂજા તમારી હારે જ બેઠો છું અને સીધો અહીંથી જ દાદા દર્શન કરશું અને તમારા ગામની અંદર જે દાદા દાદી છે એના ઘર બનાવવાની શરૂઆત કરશો એક સાથે બનાવો છો જય માતાજી જય શ્રી કૃષ્ણ પેલા રામ નો આલો જો જય માતાજી જય શ્રી કૃષ્ણ હવે બધાને આ ઉપર જે બેનો છે બધાને મારી છે એક બધા હા આવી રીતના નહીં હાલે ભાઈ આ અવાજ નેપાળ સુધી આવવો એક બે ત્રણ કહો એટલે હૂપ છે ને હું એ નેપાળ સુધી હમળાવું જોઈએ હનુમાન દાદાના આશીર્વાદ મળી ગયા છે મળીને હવે લડવાનું છે મોજ કરવાની છે જય માતાજી જય શ્રી કૃષ્ણ આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય મારે સાડા દસ વાગે આવવાનો હતો થોડુંક મોડું થઈ ગયું એના માટે હું બે આપ જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું કારણ કે તમારી ઘરે જમવાનું આ હતા અડધા લોકોને ભૂખ્યા આવા ખાતા પીતા વગરના અને એ બધાનો ખૂબ ખૂબ આભાર આ લડતો દાંડે Boa, <mum> boa, એટલે હવે તમારા ઘરના રસોડાની અંદર રૂપિયા ભલે માંગુ હોય પણ જે કમાઉું નહીં સેવામાં વાપરું છું આ વ્યક્તિ કહું છું એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું સિંહ તેલ પગારી દેજો હા કે ના મારે બહેનુ કહેવાનું રસોડે ઈ સંભાળે તમારા દીકરી છે તમને કહું હવે બા થઈ ગયા એ તો રોટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બહેનો ગાંધીજી તમામ બહેનોને કહેવાનું કે તમારું પ્રેમ આપતા રહેજો સપોર્ટ કરતા રહેજો મરીને આગળ વધવાનું છે અને હંમેશા કહું છું કે હું તમારા મિત્ર છું ભાઈ છું મને જે હું પણ સમયની અંદર અંદર જે જે મકાનો છે છે અને ગરીબો માટે રહીશું એટલે હવે અહીંથી સીધો આપણે તો રામજી મંદિર દર્શન કરવાના અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે હવે અહીંયા જ પીડો રહેવાનો છું એને જે કેવું હોય તે બાકી આપણે તો અહીંયા જ રહેવું તમે સંડાસ ઉપર સીડી ગયા ને પડે નહીં સંડાસ બાથરૂમ ઉપર સીડી ગયા બોલો પણ આ આવી રીતના નહીં આવે ભાઈ આ નેપાળ ઉભી આવ્યો છે એક બેને ત્રણ ગયો એટલે હું છે ને હું એ નેપાળ ઉભી અપડાવું એક મળીને હવે લડવાનું છે મોજ કરવાની છે જય માતાજી જય શ્રી કૃષ્ણ આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય મારે સાડા ત્રીસ વાગે આવવાનું હતું થોડુંક મોડું થઈ ગયું એના માટે હું બે વાત છોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું કારણ કે તમારી ઘરે જપવાનું આ હતો અડધા કરોડો પીઠા આવ્યા ખાતા પીતા વગરના મને બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ લડુ ગાંધીગીર હું ભલે બોલતો બોલતો આપણે તમારે